વિડીયો અંદર તમે જે ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વેચવાની છે. ભેંસની ટોટલ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. એકદમ સારી ભેંસ છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો, DR kisan help. ભેંસ વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. સૌપ્રથમ વેતરની વાત કરું તો પહેલા વેતરની અંદર આ ભેંસ છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું વેચવાની છે આ ભેંસ. પહેલા વેતરની અંદર ભેંસ છે અને આ ભેંસ દૂધ પણ સારું આપશે, તેની પર ટોટલ જવાબદારી મનસુખભાઈની. આ ભેંસની માનું દૂધ આગળના વેતરમાં તેરથી ચૌદ લીટર દૂધ હતું, એક ટકનું આખા દિવસનું છવ્વીસ લીટર જેટલું દૂધ હતું. અને આ ભેંસ પણ સારી છે. પહેલા વેતરની અંદર અત્યારે આ ભેંસ જોવા મળશે અને માત્ર પંદર દિવસની કાચી છે. સારી ભેંસ છે. પહેલા પહેલા વેતરમાં અંદાજિત સાતથી આઠ લીટર દૂધ આપશે અને બીજા વેતરમાં તેનું ડબલ દૂધ થઈ જશે. બાકી વધારે માહિતી માટે મનસુખભાઈનો કોન્ટેક કરી લેજો. સારી એવી ભેંસ છે, ટોટલ જવાબદારી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. સોજી ભેંસ છે એટલે મનસુખભાઈનો કોન્ટેક કરજો. મનસુખભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે અને ભેંસ રૂબરૂ જોવા જાવ તો મનસુખભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. પેલું વેતર છે, પંદર દિવસની અંદાજિત કાચી છે અને કિંમત એક લાખ ત્રીસ હજાર રાખેલી છે મનસુખભાઈએ, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે માંગરોળ, જિલ્લો જુનાગઢ અને આત્રોલી ગામે જોવા મળશે. હવે ભેંસ લેવી હોય તો મનસુખભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. સત્તાણું સાત ચોત્રીસવાળા જે નંબર છે તે મનસુખભાઈના છે, તો ફોન કરી આ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.